પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ગુજરાત ગાર્ડિયન કંપની તરફથી વિદેશથી પધારેલા પદાધિકારીઓની ઉપસ્થિતિમાં જે.એસ.એસ.એસ ભરૂચ દ્વારા સ્કિલ તાલીમ પ્રાપ્ત કરનાર બહેનોને ટૂલ્સ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં આવેલી ગુજરાત ગાર્ડિયન કંપનીના વરિષ્ઠ પદાધિકારીઓ શ્રી રોન વોપલ એક્ઝિક્યુટિવ સીઈઓ, શ્રી ગસ બોખહાઉસ વાઇસ પ્રેસિડેન્ટ, અલોકકુમાર મોદી જોઈન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર તથા શ્રી દિવ્યેન્દુ પુંડીર વાઇસ પ્રેસિડેન્ટ અને સીઈઓ કે જેઓ કંપનીના સીએસઆર પ્રોજેક્ટ સક્ષમના કામોની સમીક્ષા કરી મહિલા કુશળતા અને વિકાસ પ્રોજેક્ટ હેઠળ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા સ્કિલ તાલીમ પામેલ સફળ તાલીમાર્થી બહેનોને રૂબરૂ મળી ટૂલ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. કંપનીના યતીન છાયા દ્વારા સૌનું સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી અને આ સક્ષમ થયેલ મહિલાઓને રોજગારીની તક પૂરી પાડવામાં કંપની દ્વારા લીધેલ પગલાંને વિસ્તારથી સમજાવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શ્રીમતી અનિશાબેન વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કંપનીના પદાધિકારીઓ, જન શિક્ષણ સંસ્થાન ભરૂચની ટીમના સભ્યો સર્વ જે એસ કાગજી, શ્રીમતી કૃષ્ણાબેન કઠોલિયા, શ્રીમતી વિભાબેન લાડોલા, મનીષાબેન પટેલ, શ્રીમતી ધરણીબેન મોદી, ભૂમિબેન સોની વગેરેએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે જે.એસ.એસ ભરૂચ તરફથી સૌ તાલીમાર્થી બહેનોને ટૂલ કિટ્સ આપવા બદલ નિયામક શ્રી જૈનુલ સૈયદ દ્વારા શુભેચ્છા સંદેશથી ગુજરાત ગાર્ડિયનના તમામ પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી નાજનીબેન શેખ દ્વારા કરાયું હતું અને કાર્યક્રમના અંતે સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Yakub Patel, Bharuch.